તો ભાઈ અમે જઈ પીપળી, અને તમને તો ખબર છે, જાણો હોય તો આપણે જઈ પૂનમે પૂનમે એટલે મહિને મહિને જઈ પીપળી. અને જુઓ અત્યારે ત્રણ જણા અહીંયા છે, બે જણા વાયા છે ને એક કાકા ભેગા થઈ ગયા છે. દેખાડું આગળ જઈને જ્યાં બ્રેક લઈ ત્યાં. અત્યારે આપણી રહે ચાર જણા, કાકા થઈ ગયા પાંચ, બરોબર. ચલો મળીએ આગળ. મોજે મસ્તાન એટલે કે હોટલે પહોંચી ગયા અહીં. ચા પીશું ગરમ ગરમ રગડી, પેલા પાણી પીવે. ટાઈટનું પાણી ભાવે છે
એવું જરૂરી.
મનો, તારે હાલશે? ચલો પાણી પી લઈ. અરે માસી વાળા જ્યાં ભાગસ, માસીનો પોરીએ જો આ એક ભેગો થઈ ગયો હોટલે, અને કાકા પીપળી હાલીને આવે. હા ભાઈબંધ, ચલો હવે ચા પીને પછી મળીએ.
ચા એમ ને.
આજ તો અમારા ગામના ભેગા થઈ ગયા જાતા જ પીપળી. સૌજી દાદા, હવે કાકા, હા ફૈબા હે ને બધા જો. હાલો અમે હાલતા થાવી આગળ. જય રામાપીર. હાલો હાલો તમે જઈ અહીંયા હોટલે, શિવ શક્તિ હોટલે. અમારું રહેઠાણ અહીંયા છે રોજનું. આજ મનુ છે અમારા હારે, બે આગળ સુનિલભાઈ. સુનિલભાઈ થાય કે બહુ બોલે એવું છે નહીં. રોજ મારી ગોળ કરતા હોય ને કે વાડી ઠોકતા ને કે હું થાકતો નહીં. આજ છે ને ભાઈ થાકી ગયા હે હારી ભાઈ ને, આજ બહુ થાક લાગ્યો ભાઈને, બોલાય એવું છે નહીં. ચલો ચા પાણી કરી થોડોક નાસ્તો કરીને એવું બધું કરી પછી મળીએ. તો ભાઈ આપણે નાસ્તો કરી લીધો છે. નાસ્તો કર્યો દેખાડ્યું નથી, ચા પી લીધો, દેખાડે એવું હતું નહીં કેમ કે આવતી હતી નીંદર. અને આપણા ગામના એટલે કે કાકાની ભેગા થઈ ગયા હતા, એમને બ્લોગમાં લઈ લીધા. મેં જઈ હાલતા થઈ ગયા જઈ હજી થોડું રાતે થોડીક મજા નહીં. આ આપણા બધા ભાઈબંધો એક થી એક બધા ભાઈબંધો, બરોબર. ચલો મળીએ આગળ. તો ભાઈ અમે પહોંચી ગયા અત્યારે પીપળી. જો અત્યારે હાલે જો બધા મોઢું ધોવે છે, બધા મોઢા ધોઈ નાખ્યા છે. જો મંદિરે પહોંચી ગયા છે.
ચાલો અંદર જઈને દર્શન કરાવી. તો ભાઈ જો પ્રસાદી બધા લઈ લીધી છે, બધા જાય દર્શન કરવા. અજુભાઈ ચલો અંદર જઈને દર્શન કરી લઈએ, પછી તમને મળી બહારથી દર્શન કરાવું. સુનિલભાઈ ચેવો થાક લાગ્યો?
થાક તો અતિશય.
લાગ્યો એમ ને? મનુભાઈ તમને?
થાક લાગ્યો.
જો મંદિર હે, પગી ગયા હી, દર્શન કરી લીધા, બધા પ્રસાદી લઈ લીધી છે. અને આ વખતે થાક તો બધાને લાગ્યો, મને લાગ્યો છે ને, બધાય થાકી ગયા આજ. ખબર નહીં તોય હેલા અહીં શાંતિ હે છે.
ઠંડી ઓછી હતી આજે એટલે.
હા, ઠંડી ઓછી હતી, થાક તો લાગી ગયો. સુનિલભાઈ શું વિચારે?
કઈ વિચારતા નહીં.
આ થાક્યો ચીમી. ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં લગી બાય બાય.